అందుకదే అంత ఏ నేను ఏం చేయాలి అన్నది కట్టాలి అన్నది ఏ ఇసే దాస తనం

કાલે કાવાન કા ગાય ઘરાબરી તો કાઈ કેરા હે એક દાત મારા ગાફ હોજડી સુબા દે આ બા નામ તારી ના લાગે આ કે દીસી એ કોઈ લલેંગો એસે કરે ઓલો આગે ઓ એ સુબા કે આ કે બરા બરા ઓલો સુબા આલે યલો મોલ ઓલા યલો ઓલા આદરા સોમય અનાઈ

No lo que la siria hace, eh! ¡No que la